ચાલો, આજે તમને એક સરસ મજાની વાત કહું. તમારામાંથી ભગવાન કોને જોયા છે? ભગવાન જોયા છે?
અરે વાહ,
કેવા હોય? કયા ભગવાન જોયા છે? જોયા છે કોઈ ભગવાન? કયા ભગવાન જોયા છે?
ફોટા જોયા.
ક્યાં? એમની ટીવીમાં જીવતા હતો, જીવતા જીવતા જોયા છે કોઈ ભગવાન? પથ્થરની મૂર્તિમાં તો હોય, ફોટામાં હોય, એ નહીં. તો તમારે બધાને ભગવાન જોવા છે? ભગવાન જોવા હોય હાથ ઊંચા કરો. ચાલો, બધા હાથ નીચે રાખી દો. તો બધાને આજે ભગવાન દેખાડવા છે. ભગવાન કેવા હોય? તો કે આપણને મુશ્કેલી હોય તો ભગવાન આપણને મદદ કરે, બરાબર? આપણે માંદા પડીએ તો આપણને હાજા કરી દે. અહીંયા બાળકો ધ્યાન રાખજો, આપણી પાસે ચોપડી ખાલી થઈ ગઈ, નોટબુક ખાલી થઈ ગઈ તો લાવી દે. આપણને કોઈક માર મારે છે તો આપણને બચાવે. આપણે ચાલતા ચાલતા કે દોડતા દોડતા પડી ગયા, છોલાઈ ગયું તો ઊભા કરવા આવે, આપણને મલમ લગાડી દે, પાટો બાંધી દે. આવું ભગવાન કરે ને? ભગવાન તો દયાળુ હોય ને. તો આવું બધું કોણ કરે છે? કોણ કરે? માતા પિતા. તો આપણા સાચા ભગવાન કોણ છે? માતા પિતા. માતા પિતાથી મોટા કોઈ ભગવાન નથી. તમને ગમે ત્યારે ભૂખ લાગી હોય તો ખાવાનું કોણ આપે? માતા પિતા. પડી ગયા હોય તો ઊભા કરવા કોણ આવે? માતા પિતા. તમારે કઈ જોતું હોય, વસ્તુ જોતી હોય તો કોણ આપશે? માતા પિતા. તો માતા પિતાને દરરોજ પગે લાગવું જોઈએ, સવારમાં કે સાંજે, આખો દિવસમાં ગમે એક વખત પગે લાગવાનું, આમ નમન કરતા હોય ને. તો તમારામાંથી માતા પિતાને દરરોજ વંદન કરતું હોય, પગે લાગતું હોય એવા કોણ કરે છે દરરોજ? બહુ ઓછા કરતા હોય, બરોબર છે? બધાએ દરરોજ માતા પિતાને પગે લાગવાનું. તો આજ તમને ધીમે ધીમે ટેવ પડી જશે અને આપણને ખબર પડશે કે જે માતા પિતા આપણને આપણા માટે થઈને કેટલું બધું કરે છે, તો આપણે એનું કોઈ દિવસ પછી મોટા થઈને તેને સાચવશું. તો અહીંયા તમે બધા આવ્યા છો, લગભગ બધાના માતા પિતા આવ્યા હશે, બરોબર?
કાલથી ઘરે જઈ અને દરરોજ સવારમાં માનો કે તમે સ્કૂલમાં વહેલા વહી ગયા તો કઈ નહીં, સ્કૂલેથી આવી સાંજ સુધીમાં ટૂંકમાં સૂતા પહેલા માતા પિતા, ઘરમાં દાદા હોય, દાદી હોય કે કાકા હોય, ભેગા રહેતા હોય તો આપણા તમારાથી મોટા છે ને દાદા દાદી માતા પિતા, એને દરરોજ પગે લાગવાનું. આ આપણા ભગવાન છે. તમે નિશાળમાં કીધું હોય કે પ્રવાસમાં જવાનું છે કે આટલા પૈસા લાવજો, તો તમારા ઘરમાં માતાજીનું મંદિર હોય અને એની પાસે માગશો તો એ આપશે? નહીં આપે. તો કોણ આપશે? માતા પિતા. બરોબર? તમને ભૂખ લાગી છે, એમ કે ખાવાનું જોઈએ છે, મને ખાવાનું આપો, તો કોણ આપશે? માતા પિતા. ભગવાન આપશે? જે મારા માતાજીના જે મંદિર હોય ને તમારું, એ મંદિરમાંથી કઈ મળશે તમને? નહીં મળે. તો માતા પિતાને દરરોજ પગે લાગવું જરૂરી છે. તો અહીંયા તમારા જે માતા પિતા આવ્યા છે ને, એમને આપણે અહીંયા ગોઠવીએ. તમારે બધા એના પગે લાગવાનું છે. આપણે આજથી એ પ્રયોગ કરીએ અને ઘરે દરરોજ પછી તમારે એમ કરવાનું. જાગો કુમાર, આ બહેનો છે ને, બહેનો બધા અહીંથી આમ લાઈન કરો અને પછી ભાઈઓ ત્યાં તમારા બાળકો તમને ત્યાં પગે લાગવામાં આવશે. તમે બધા અહીંયા ઉભા રહી જાઓ. બહેનો આવો બધા, એક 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 બધા આવી આવો બહેનો. અહીંથી આમ આમ એવું રીતે સર્કલ ગોઠવો તો બધા ગોઠવાઈ જાય. તમારા બાળકો તમને પગે લાગશે. તમારા માતા પિતા, દાદા કે જે જેની હારે તમે આવ્યા હોય તમારા વડીલ, એ બધાએ તમારા ઉભા થઈને પગે લાગવા જવાનું છે. તો આપણા સાચા ભગવાન કોણ છે? આપણા માતા પિતા. તો તમારે બધાએ તમારા ભગવાનને પગે લાગવાનું છે.
લાઈટ ચાલુ ન
આજે અહીંયા પગે લાગ્યા તો શરમ નીકળી જશે. ઘણી વખત આપણે પૂછીએ કે ભાઈ તમે પગે લાગ્યા, તો કે ના, તમને શરમ લાગે.
લાઈટ ચાલુ ન થાય, કાંઈ હેઠેથી હાથ જાય એમ ને
તો અહીંયા તમે બધાની વચ્ચે પગે લાગશો તો પછી તમને શરમ એ નીકળી જશે.
થોડાક આ બાજુ
મમ્મીને હંમેશા માન આપવાનું. મમ્મી આપણા માટે કેટલું બધું કામ કરે છે. તો આપણા ભગવાન કોણ છે?
ફોન મારો ટેબલ ઉપર પડ્યો છે, લઈ લો ને મસ્ત.
આપણા માતા પિતા. તો આપણા ભગવાન કોણ છે?
અત્યારે બાકી કોઈ ન આવે અત્યારે.
માતા પિતા. શું બોલવાનું? માતા પિતા. આપણા ભગવાન કોણ છે? તો તમારા માતા પિતા તમારા ભગવાન જ્યાં ઉભા હોય, ઉભા થઈ અને એમને પગે લાગવાનું, પછી તમારી જગ્યા આવી પાછા બેસી જજો. ચાલો, તો પેલા છે ને આ બે લાઈન વાળા ઉભા થાવ. આ બે લાઈન, આ બે લાઈન તમારા માતા તમારા ભગવાનને ગોતો, ત્યાં એને પગે લાગો, પછી પાછા તમારી જગ્યાએ બેસી જજો. ચાલો ઉભા થાવ. આ બે લાઈન વાળા જાઓ, ધવલકુમાર લઈ જાઓ એમને. જાઓ જાઓ જાઓ. હાલો, જેમના માતા પિતા ન આવ્યા હોય એ ન ઉભા થાય. જેમના માતા પિતા આવ્યા છે, હા, આનું રેકોર્ડિંગ કરતા જજો.
હા હા,
એક કામ કરો, બધા બાળકોને કહી દઈએ એકાવાર. બાળકો, તમે જેને પગે લાગ્યું હોય પોતાની જગ્યાએ પાછા બેસી જવાનું. બાકી બીજી બે લાઈન વાળા ઊભા કરો. આ બે લાઈન. ચાલો, બાકીની આ ત્રણ લાઈન વાળા ઊભા થઈ જાઓ. તમે જાઓ, તમારા તમારા માતા પિતા ભગવાનને પગે લાગી જાઓ. ચાલો બાળકો, બધા ઊભા થાવ.
ધવલ, આમ થોડોક વહી આવ. ધવલ, આમ વહી આવો.
બધા બધા જેમના મમ્મી અહીંયા હોય એ પગે લાગી આવો.
બેટા, થોડોક આમ રહેજે.
ત્યાર પછીની બે લાઈનમાં જગુબેન ઊભા કરો મને આપણે. ચાલો, તમારા ઈરાબેન, ચાલો બધા જે તમારા બધાને પગે લાગવાનું. એ અરે વાહ, વાહ. ચાલો જગુબેન, ત્યાંની બે લાઈનમાં ઊભા કરો જગુબેન.
બેટા, થોડીક આમ વહી આવો એટલે આમ છેડેનું લઈ શકાય ને.
ચાલો
બસ બસ બસ, હવે નહીં, હવે આ તો આવે ત્યારે છોકરાઓ. હા. હમ. હા,
ચાલો, છેલ્લી લાઈનમાં છેલ્લી. ચાલો, બાકીના જેટલા બાળકો બાકી હોય બધા તમારા માતાજીને માતાને પગે લાગી લ્યો.
પગે લાગતા શરમાય હે, ગોટી જાય છે. હા, એ હાસુ લાગ્યો.
ચાલો,
ધવલ, થોડાક આમ રહી જાઓ.
લાવ ઉતારું દાદા.
ઉતારો ને યાર, નાનું મોટું આગળ પાછું લીટી સીધે.
તમે તમારા માતા પિતાને પગે લાગશો તો તમને પણ મજા આવશે, માતા પિતાને પણ મજા આવશે, ખૂબ ગમશે. આપણે લગભગ આવી ગયા ને બધા બાળકો, હવે કોઈ બાકી નથી ને? સારું બેનો, હવે તમારી જગ્યાએ બેસી. આજે તમને બધાને તમારા ભગવાન દેખાઈ ગયા, બરોબર? કોઈએ જોયા નહોતા, આજે જોઈ લીધા ને?
પથ્થરની મૂર્તિ હોય એ ભગવાન આપણા કેવી રીતે ગણવા? એ તો આપણને કોઈ દિવસ મદદ નથી કરતા. આપણે પડી જાય તો ઊભા કરવા નથી આપતા, આપણે માંદા હોય તો દવાખાને નથી લઈ જતા, આપણને કોઈ મારે તો બચાવવા નથી આવતા. તો એ બધું કોણ કરે છે? આપણા માતા પિતા. એટલે આપણા સાચા ભગવાન કોણ છે? આપણા માતા પિતા. તો આજે તમે બરોબર યાદ રાખજો, જીવનમાં ગમે એટલા મોટા થાવ તો આ યાદ રાખજો, તમારા મમ્મી પપ્પા છે, માનો તમારા પપ્પા કે મમ્મી પાસે પૈસા નથી, તમારા માટે સારા કપડાં લાવવા છે, તો એ કોની પાસે? એ કોકની પાસે મદદ માંગશે તો મળશે. પણ એ માનો કે તમારા ઘરમાં જે મંદિર છે એ માતાજીનું કે ભગવાનનું મંદિર, એની સામે બેસી જાય કે મને પૈસા આપો, પૈસા આપો, પૈસા આપો, તો એ મને પૈસા મળશે નહીં. તો પૈસા તો કોકની પાસે મદદ માંગશે તો માણસ પાસે માંગશે તો આ મળશે કે એના મમ્મી પપ્પા. તો આ આપણે વિચારવાનું છે કે જીવતા જે આપણા છે ને ભગવાન, આપણા માતા પિતા છે.